ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, કેટલા દિવસ પછી આપણે વિડીયો અપલોડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે આજે દેશી v/s વિદેશી વાનગીઓ જોશો. ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ દેશી v/s વિદેશી.
આજે જમવામાં આ દાળ છે, તમે જોઈ શકો છો. આ કોબી બટેટાનું શાક છે, આ મઠ છે, તમે જોઈ શકો છો. અત્યારે તેલ મૂક્યું છે. આપણા ફ્રેન્ડ્સ આ સમોસા લાવ્યા છે, તમે જોઈ શકો છો, એ તળવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બટેટાનું શાક છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આ કઢી છે, તમે જોઈ શકો છો.
દેશી છે, દેશી v/s વિદેશી. આ દેશી ઓળો છે અને આ રોટલો છે. ફ્રેન્ડ્સ, આજે વિદેશી પી છે અને દેશી પણ છે.
જમવામાં ચાઇનીઝ છે, તમે જોઈ શકો છો. આ હાકા નૂડલ્સ બનાવેલી છે, તમે જોઈ શકો છો, બની ગઈ છે. ત્યારબાદ આ સૂપ છે, મંચાવ સૂપ છે. ત્યારબાદ આ તેલ ગરમ કર્યું છે, તમે જોઈ શકો છો. હવે આમાં આપણે મંચુરિયન ફ્રાય કરીશું. આ.